બાપુનગરમાં બુટલેગરના ઘરે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અઢાર ડિસેમ્બરના રોજ બાપુનગરના ગરીબનગર પાસે પોલીસ પર હુમલાની રીલ વાયરલ થઈ હતી, જેને લઈને આજે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બુટલેગર મોહમ્મદ સરવર ઉર્ફે કડવાના ઘરે ડિમોલેશનની પ્રક્રિયા કરવામાં આવી હતી. હાલમાં બે મકાનો તોડવામાં આવ્યા છે. બંને મકાનો સરવર નામના આરોપીઓના હોવાનું સામે આવ્યું છે. મકાનો વ્યક્તિગત માલિકીની જમીન પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા હતા, જેમાં આરોપીના ઘણા બધા મકાનો ગેરકાયદેસર હોવાનું જણાતા અત્યાર સુધીમાં કુલ સાત મકાનોનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. અન્ય ગેરકાયદેસર બંધ કામોમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે એએમસીને સાથે રાખી સંપૂર્ણ કાર્યવાહી કરી હતી. પોલીસ અને એએમસી દ્વારા આરોપીનું ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી વિરુદ્ધ પંદરથી વધુ ગુના દાખલ થયેલ છે અને આરોપી ચાર વખત પાસામાં જઈને આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ અને એએમસીએ સાથે મળીને કાર્યવાહી કરી હતી.
કોર્પોરેશન દ્વારા સર્વે કરી અને જે અઢાર તારીખે બનાવ બન્યો હતો એ કામનો એક આરોપી સરવર કડવો છે, એનું મકાન છે, પાકું મકાન છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જે બાબતે કોર્પોરેશને પોલીસ જોડે પોલીસ પાસે બંદોબસ્ત માગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે.
સાહેબ, બનાવ આખો શું હતો?
બનાવ અઢાર તારીખનો જે બનાવ બન્યો હતો એ બાબતે રખિયાલ પોલીસ સ્ટેશન અને બાપુનગર પોલીસ સ્ટેશન બંને પોલીસ સ્ટેશનમાં ગુના બી દાખલ થયા છે અને આગળની તપાસ પણ અત્યારે હાલ ચાલુ છે. અને આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ શરીર સંબંધી બાવીસ જેટલા ગુના દાખલ થયેલા છે, એની ચાર વાર પાસા કરેલી છે. એટલે
સર, કેટલો પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અત્યારે અમારા ઝોન ફાઇવમાંથી પોલીસ બંદોબસ્ત ચારસો જેટલી પોલીસ અને અધિકારીઓ બોલાવવામાં આવેલા છે.
જે જરૂર અહીંયા જે કાર્યવાહી છે જે કરવામાં આવી રહી છે.
અચ્છા, આ આ- આટલી ભારી માત્રામાં પોલીસ બંદોબસ્ત રાખવા પાછળનું કારણ એટલે પોલીસને કંઈક લાગે છે કે કંઈક ઘર્ષણ થઈ શકે છે?
એવું નથી, પણ પ્રિકોશન રૂપે જરૂરી છે કે કંઈ બનાવ બને એના કરતાં બંદોબસ્ત રાખી અને આપણે કાર્યવાહી કરીએ તો કોઈ પ્રત્યાઘાત પડે નહીં ને કોઈ બનાવ અનિચ્છનીય બનાવ બને નહીં.
પણ સર, એક જ જગ્યાએ ડિમોલેશન છે કે પછી ચાલીમાં? કારણ કે એક જ જગ્યા ઉપર આટલું.
ના, આજે આજે એક જ આજે એક જ જગ્યાએ બંદોબસ્ત.
સર, અત્યાર સુધી કેટલા આરોપીના ઘરે આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે ગેરકાયદેસર દબાણ દૂર કરવા?
અલ્તાફ અને ફઝલની અકબરનગરના છાપરા છે, ત્યાં એના મકાનો હતા, છ એક મકાન હતા, એ મકાનો ડિમોલેશન કરવામાં આવે.
અચ્છા, સરવણનું જે પાક્કું મકાન છે એટલે કેટલા માળનું છે, કયું ગેરકાયદેસર છે, કેટલો ભાગ તોડવામાં આવશે?
એ એનું મકાન ત્રણ માળનું છે અને એ કોર્પોરેશન દ્વારા જેટલું ગેરકાયદેસરનું બાંધકામ હશે એ કોર્પોરેશન દ્વારા તોડવામાં આવશે.
બાપુનગર પોલીસની સાથેની ગેરવર્તણૂકનો એક વિડીયો અઢાર તારીખે બહાર આવ્યો હતો. ત્યારબાદ એક એફઆઈઆર નોંધવામાં આવી. એક એ ગુનાની અંદર જે આરોપીઓ હતા જેમના મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યા પર, એ તમામ મકાનોને કોર્પોરેશનની જગ્યામાંથી દૂર કરવામાં આવ્યા છે. આ એક જે મકાન હતું, જે મકાન વ્યક્તિગત માલિકીની જગ્યામાં બનેલું હતું, પરંતુ પ્લાન પાસ વગરનું અને પરવાનગી વગરનું બાંધકામ હોય, જીડીસીઆર મુજબ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ધારાધોરણોને અનુસરીને નોટિસો પાઠવીને આ જે બાંધકામ છે, બિન પરવાનગીનું બાંધકામ છે, એને દૂર કરવાની કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે. ચોક્કસપણે આ કામગીરીને દાખલારૂપ કામગીરી તરીકે આપણે કહી શકીએ કે જે આરોપીઓ છે એમના માટે, બાકીના લોકો માટે પણ આ એક ચોક્કસ કડક સંદેશ હોઈ શકે. પોલીસ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ઉપક્રમે આ કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે.
તમે નોટિસ આપી?
અચ્છા, અગાઉની વાત અહીંયા વાત કરીએ તો અહીંયા આગળ જે મરઘા ફાર્મ છે ત્યાં અનેક ગેરકાયદેસર બાંધકામો વર્ષોથી છે, તો તેને ક્યારે તોડી પાડવામાં આવશે?
સામે જે આપણે જોઈ શકીએ છીએ કે તળાવનો વિકાસ થઈ રહ્યો છે, પાર્ટી પ્લોટ પણ બની ગયો છે, બાકીના પણ બધી જ સુખ સુવિધાઓના જે વિકાસ છે એનું કામ ચાલી રહ્યું છે. તો એના ફરતે, તળાવની ફરતે જે છાપરા છે, અકબરનગરના છાપરા છે, ત્યાં સર્વેની કામગીરી અત્યારે હાલ પણ ચાલુ છે અને જે લોકોને મકાનો કાયદેસર મળવાપાત્ર છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપીને અને જે બે હજાર દસ પછીના મકાનો હશે એમને કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને એ તમામ ઝૂંપડાઓને દૂર કરીને અને એની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. એનો સર્વે અત્યારે હાલ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા મકાન ડિમોલેશન કરવામાં આવ્યા?
અત્યાર સુધીમાં સાત મકાનો ડિમોલિશ કર્યા છે, જે આ આરોપીઓના જ મકાનો છે, એમના પોતાના મકાનો હતા, જે કોર્પોરેશનની માલિકીની જમીનમાં હતા, એ મકાનો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા. આજે એક આરોપીનું મકાન છે જે ત્રણ માળનું છે, આપ જોઈ શકો છો. એ મકાનને તમામ નિયમોને અનુસરીને નોટિસો પાઠવીને અને કાયદા અનુસાર આજે એને ડિમોલિશ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
આગામી દિવસમાં પણ કરવામાં આવશે હજી પણ મકાનો?
બીજા બીજા
આ આરોપીઓના મકાનો હતા. મારી માહિતી મુજબ આ તમામ મકાનો આજે દૂર થઈ જશે અને આ સિવાયના જે કોર્પોરેશનની જમીનમાં મેં આ કહ્યું તેમ સર્વેની કામગીરી ચાલુ છે અને એમાં જે કંઈ પ્રક્રિયા છે કાયદા અનુસાર પૂર્ણ કરીને એ જગ્યા પણ ખુલ્લી કરવામાં આવશે અને એનો કોઈ સાર્વજનિક ઉપયોગ માટે એનો ફાળવણી કરવામાં આવશે.
પ્રકાશભાઈ, એક પ્રશ્ન, આજુબાજુમાં બીજા પણ બુટલેગરો હોવાની વાત છે, એ બાબતે કોઈ તપાસ થઈ છે, એવો કોઈ સર્વે? અને ખાસ કરીને જે મકાન જ્યારે બની જાય છે પછી આ કાર્યવાહી, પહેલા કેમ?
આ અકબરનગરના છાપરાની વાત કરીએ, જ્યાં આપણે ડિમોલિશન કર્યું અગાઉ, એ ત્યાં બે હજાર સત્તરમાં પણ એકવાર મકાનોની ફાળવણી થઈ હતી, કમ્પ્લીટ એક્સટેન્સિવ સર્વે થયો હતો, પરંતુ એ જે ત્યાંના રાહત રહીશો હતા એ લોકો જ્યાં મકાનોની ફાળવણી થઈ હતી ત્યાં જવા માટે અમુક લોકો તૈયાર નહોતા, અડધા લોકો તૈયાર થયા હતા. આ અવ્યવસ્થાના કારણે એ જે ફાળવણી હતી એ રદ કરવામાં આવી હતી અને એટલા માટે ફરીથી આ સંપૂર્ણ સર્વે કરવામાં આવી રહ્યો છે અને આ વખતે જે ફાળવણી થશે એમાં જે લોકોને જ્યાં ફાળવવામાં આવશે ત્યાં એમને જવાનું રહેશે અને આ વખતે આ જગ્યાને ખુલ્લી કરવાની જરૂરિયાત છે, કારણ કે આપણે તળાવનો વિકાસ કરી રહ્યા છીએ.